વિવિધ રમકડાનો અભિનય જોઈશું. તો સૌ પ્રથમ છે ચાવીથી ચાલતો દિલાવર, વાંદરાની ચાવી પૂળો. જોઈશું ઢોલ વગાડતો ભાલુ. સરસ, વેરી ગુડ, સરસ. જોઈશું આપણે ગીત ગાતો પોપટ. ચાવી પૂરો દિલાવર. હવે આપણે બીજો પોપટ, ગાતો પોપટ જોઈશું બીજો. સરસ. હવે જે રમકડું આવે છે ડોક હલાવતો કુકડો. દિલાવર, ચાવી પૂરો કુકડામાં. સરસ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ સરસ. આપણે જોઈશું આંખો પટપટાવતી ઢીંગલીઓ. સરસ. આપણે રોબોટનો અભિનય જોઈશું. સરસ, વેરી ગુડ, સરસ, તાળી પાડો, સરસ. પાટા પર ચાલતી ટ્રેન. સરસ, વેરી ગુડ, સરસ.